હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ ચીકી. આ ચીકી આપણે ગોળ કે ખાંડનો ઉપયોગ કર્યા વગર એકદમ મસ્ત નવી જ રીતે બનાવવાના છીએ. ફરી પાછું તેમાં ખજૂર, શિંગદાણા અને તલ ને બધું જ આવતા એકદમ હેલ્ધી પણ છે. તો ચાલો જોઈ લઈએ આ નવા ટેસ્ટ સાથે આ ચીકીને કેવી રીતે બનાવવી. ઉત્તરાયણ સ્પેશિયલ ચીકી બનાવવા માટે અહીંયા આપણે એકદમ સોફ્ટવાળી ખજૂર હોય તે લીધી છે અને તેના ઠળિયા કાઢી અને આપણે તૈયાર કરી લીધો છે. અહીંયા આપણે એક વાટકી ખજૂરની સામે અડધી વાટકી તલ અને અડધી વાટકી સિંગદાણા લીધા છે. વજનમાં કરીએ તો સો ગ્રામ સિંગદાણા, સો ગ્રામ તલ અને બસો ગ્રામ ખજૂર છે. અહીંયા આપણે સૂકા નાળિયેરનો ભૂકો લીધો છે, તેને આપણે રોલમાં ડીપ કરવા માટે લીધો છે. તો પહેલાં આપણે સિંગદાણા અને તલને શેકી લેશું. અહીંયા આપણે સિંગદાણાને લઈ લેશું અને એકદમ સ્લો ફ્લેમ ઉપર જ રોસ્ટ કરી લેશું. તલની ચીક્કી, સિંગની ચીક્કી આપણે વારંવાર ખાતા હોય. આજે આપણે એવા મસ્ત રોલ બનાવશું કે નાનાથી લઈ અને મોટા સુધીના બધાને ભાવશે એવા જ મસ્ત રોલ તૈયાર થશે. અહીંયા આપણે સિંગદાણાને એકદમ મીડિયમ ફ્લેમ ઉપર કરશું, જેથી કરીને દાઝે નહીં અને અંદરથી એકદમ સરસ શેકાઈ જાય. અને આપણે સિંગદાણાના ફોતરા દૂર કરવાના છે એટલે તે પણ થઈ જાય. અહીંયા આપણા સિંગદાણા એકદમ સરસ શેકાઈ ગયા છે, તેને આપણે ઠંડા થવા રાખી દેશું, જેથી કરીને તેની સ્કીન જલ્દીથી દૂર થઈ જાય. તેમાં જ આપણે તલ લઈ લેશું અને તલને પણ થોડા થોડા રોસ્ટ કરી લેશું. અહીંયા તલ આપણા એકદમ સરસ ચટકવા લાગે ત્યારે જ આપણે ફ્લેમને બંધ કરી દેવાની છે અને ઠંડુ થવા દેવાનું છે. અહીંયા આપણે સિંગદાણાને આ જ રીતે તૈયાર કરી લીધા છે, બધી સ્કીન દૂર કરી લીધી છે અને અધકચરો આપણે ભૂકો કરી લેવાનો છે. તે જ પેનમાં આપણે ખજૂરને પણ એકદમ સરસથી શેકી લેશું. તેના માટે અહીંયા આપણે એક ટેબલ સ્પૂન ઘી લઈ લેશું, તેમાં જ આપણે ખજૂર લઈ લેશું. એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે ખજૂરને સતત આ રીતે ચલાવીશું. ખજૂર આપણો આ રીતના એકદમ સોફ્ટ થઈ જાય, ઘીમાં એકદમ સરસ સતળાઈ જાય એટલે આપણે બનાવેલો જે દરદરો ભૂકો હતો તલ અને સિંગદાણાનો તે એડ કરી દેવાનો છે. ફ્લેમને બંધ કરી દેશું અને એકદમ સરસથી બધું મિક્સ કરી દેશું. અહીંયા આપણે બનાવેલો બધો જ ભૂકો લઈ લેવાનો છે અને બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આ જ રીતે બધું જ મિક્સ થઈ જાય એટલે આપણે તેના રોલ બનાવવાના છે. થોડું થોડું ઠંડુ થાય એટલે આપણે તેના રોલ બનાવી લેશું. અહીંયા આપણે મિશ્રણના બે ભાગ કરી નાખશું અને અહીંયા આપણે આ જ રીતે રોલ તૈયાર કરી લેશું. ઘીવાળો હાથ કરી અને રોલ તૈયાર કરવાનો છે, જેથી કરીને હાથમાં ચોટે પણ નહીં અને એકદમ આપણો રોલ શાઇની બને. અહીંયા આપણો રોલ તૈયાર થઈ જાય એટલે સૂકા ટોપરાના ભૂકામાં આપણે આ જ રીતે કરી લેવાનો છે. આની જગ્યાએ તમે ખસખસનો ઉપયોગ પણ કરી શકો છો. એકદમ સારી રીતે કોટ કરી લેશું. બે રોલને આપણે આ જ રીતે સારી રીતે કોટ કરી લેવાના છે. અહીંયા આપણા રોલ એકદમ સરસ કોટ થઈ ગયા છે. બટર પેપરમાં લઈ લેશું. આ જ રીતે આપણે બટર પેપરમાં લઈ અને બટર પેપરમાં જ વીંટી અને દસ મિનિટ માટે ફ્રીઝમાં સેટ થવા રાખી દેવાના છે. અહીંયા આપણે બે રોલને આ જ રીતના વીંટી બટર પેપરમાં અને ફ્રીઝમાં સેટ થવા માટે રાખી દઈએ. અહીંયા આપણો રોલ દસ જ મિનિટમાં એકદમ સરસ સેટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ. આના કટ કરી લેશું. સાઈડમાંથી પહેલાં એક કટ થોડોક લગાવીને દૂર કરી દેશું, પછી એક જ સરખા એવા આપણે કટ લગાવવાના છે. આ જ રીતે આપણે બેયમાં કટ લગાવી દેશું. થોડો થોડો શેપમાં આ રીતના રાખવું રાખશું અને જો રાઉન્ડ શેપ કરવો હોય તો હાથે પણ તમે કરી શકો છો, પણ આ શેપ ખૂબ જ અલગ લાગશે, મસ્ત લાગશે. આ જ રીતે આપણે બે કટ લગાવી દઈશું. મસ્ત મસ્ત ચીકીને આપણે પિસ્તાથી ગાર્નિશ કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકાય છે કે જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવી મસ્ત ચીકી આપણી તૈયાર છે. તો આ ઉત્તરાયણ ઉપર તમે પણ બનાવો અને તમારા રિવ્યૂ ચોક્કસ મારી સાથે શેર કરો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.